નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સૈફ અલી ખાનની વાત કરવાના છે અને એમના પત્ની કરીના કપૂરની. તમને થોડુંક આશ્ચર્ય થશે કે અમે ઘણી વખતે કહીએ છીએ કે બોલિવૂડ કે સ્પોર્ટ્સ કે શેર બજાર એ અમારો વિષય નથી અને મહદઅંશે આપણે રાજકીય વિશ્લેષણ કરીએ છીએ અને તમે બધા મારી સાથે જોડાવાનું પસંદ કરો છો, કારણ કે તમને રાજકીય વિશ્લેષણમાં રસ છે, રાજકીય ઘટનાક્રમમાં રસ છે. મને ઇતિહાસમાં ખૂબ રસ છે, પણ તમારામાંના ઘણા બધાને ઇતિહાસમાં રસ ન પણ હોય. પણ દેશના રાજકારણ વિશે આપણે જ્યારે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણા વ્યુઅર્સ અને સબસ્ક્રાઇબર્સ એ વધતા જ જાય છે અને હું તમને વિનંતી કરીશ કે દેશમાં અને વિદેશમાં તમારા જે મિત્રો છે એમને તમે આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો, કારણ કે આપણે ટકોરાબંધ સત્ય અને તથ્ય ને આધારે જ વિશ્લેષણ કરીએ છીએ. તો વાત આજે સૈફ અલી ખાનની કરવાની છે. સૈફ અલી ખાન હમણાં એક તેલુગુ ફિલ્મ દેવરા પાર્ટ 1 એના પ્રચાર પ્રસાર માટે ઘણા બધા માધ્યમો ઉપર આપણને જોવા મળશે. હમણાં ઇન્ડિયા ટુડે નું મુંબઈમાં એક કોન્ક્લેવ થયું અને ઇન્ડિયા ટુડે કે પછી બીજી ચેનલો એ આવા કોન્ક્લેવ કરે છે, એમાં એમના આર્થિક હિતો પણ છે અને સાથે સાથે લોકપ્રિયતા મેળવવાની પણ એ કોશિશ કરે છે ને એટલા માટે એ બધા ક્ષેત્રની વિશિષ્ટ વ્યક્તિઓને બોલાવે છે. સૈફ અલી ખાન પણ એમાં નિમંત્રિત હતા. આમ તો ઘણી બધી વાતો થઈ, એમની ફિલ્મની વાતો પણ આવે. તેલુગુ ફિલ્મમાં એ એક્શન ડ્રામા ફિલ્મ છે. કોરાતલા શિવા એને ડાયરેક્ટ કરે છે અને એનટીઆર જુનિયર એ ડબલ રોલમાં છે. એમાં સૈફ અલી ખાન, જાહ્નવી કપૂર, શ્રુતિ, આ બધાની સાથે પ્રકાશ રાજ, એ બધા એક્ટર્સની સાથે આ ફિલ્મ હવે તો પડદા પર આપને જોવા પણ મળે. 200-300 કરોડની એ ફિલ્મ છે, એ પ્રોજેક્ટ મોટો છે અને આમે સાઉથની ફિલ્મોના પ્રોજેક્ટ બહુ મોટા હોય છે અને સાઉથની બધી જ ફિલ્મોના જે લગભગ બધી ફિલ્મોના રાઈટ એ આપણા મુંબઈકર મનીષ શાહ પાસે છે. અને અમે તો બહુ ચાવથી સાઉથની ફિલ્મો જોઈએ છીએ, કારણ કે એક્શન હોય છે, એમાં હિંસા ઘણી બધી આપણને જોવા મળે, પણ સાથે સાથે સંદેશ પણ હોય છે. સૈફ અલી ખાનને આમ તો રાજકારણમાં છે નહીં એ, પણ જ્યારે આવો મંચ હોય તો આવા મંચ ઉપર રાજકારણનો પ્રશ્ન ન આવે એવું તો બને નહીં. તમને ખ્યાલ છે ને સૈફ અલી ખાન કોનો દીકરો છે? આપણી ક્રિકેટ ટીમના કેપ્ટન રહેલા મનસુર અલી ખાન પટોડી અને શર્મિલા ટેગોર આપણા અભિનેત્રી, એમનો દીકરો છે. એમ તો સૈફની ઉંમર લગભગ 54 વર્ષની હશે એવું માનું છું. સૈફની એક બીજી પણ ઓળખાણ છે, એક્ટર તો છે જ, કપૂર ખાનદાનની કરીના કપૂર સાથે એણે લગ્ન કર્યા છે એ પણ હકીકત છે. અને એમના પહેલા લગ્નથી જે સંતાનો થયા એ પણ હવે બોલિવૂડમાં પગરણ માંડી રહ્યા છે. પણ સૈફ અલી ખાન એ ભોપાલના નવાબ સાહેબ છે. ભોપાલમાં સામાન્ય રીતે ભોપાલના જે નવાબ હમીદુલ્લા ખાન, જેમણે ભોપાલને ભારત સાથે જોડ્યું, આમ તો એમણે એક ઝીણાના ખાસમ ખાસ હતા. એમના એક શાહજાદી પાકિસ્તાન ગયા અને એક શાહજાદી અહીંયા રહ્યા, જે પટોડીના માતુશ્રી. ભોપાલની એક પરંપરા હતી કે ત્યાં શાહજાદીઓ નવાબ બને, પણ મહિલાઓ નવાબ બને. પણ હમીદુલ્લા ખાન પછી ની પરંપરામાં અત્યારે જો ટાઇટ્યુલર નવાબ કહી શકાય તો એ સૈફ અલી ખાન છે. સંપત્તિ બેસુમાર છે.
એટલે સંપત્તિનો ટોટો નથી, પણ એ રાજકારણમાં નથી. છતાં એમને પૂછવામાં આવ્યું કે તમને રાજકારણની કઈ પર્સનાલિટી એ તમને ગમે? જેમાં આમ તો નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના સુપ્રીમો થી માંડીને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિતના નામો એમની સામે હતા. અને નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન એક ખોફ એક હતો પહેલા, તમને ખ્યાલ હોય તો આ 6 જૂન 2024 પહેલા, કે બોલિવૂડના કલાકારો પણ શું બોલવું એનો બે વખત વિચાર કરીને બોલે. પણ સૈફ અલી ખાનને પૂછવામાં આવ્યું ત્યારે એમણે પહેલા તો એમ કહ્યું કે કોઈ બ્રેવ વ્યક્તિ હોય, પ્રામાણિક વ્યક્તિ હોય, એવા પોલિટિશિયન્સ મને ગમે. તો ફોડ પાડીને નામ તો કહો. તો એમણે કહ્યું કે મને રાહુલ ગાંધી ગમે છે. જે રાહુલ ગાંધીને બદનામ કરવા માટેની જે કોશિશો થઈ, એમનું ચરિત્ર હનન કરવામાં આવ્યું અને છતાં એમણે પોતાની છબી એ બદલી શક્યા અને એ બાહોશ છે એટલું જ નહીં, પણ એ પ્રામાણિક પણ છે. આ શબ્દો સૈફ અલી ખાનના છે. અને સૈફ અલી ખાનને કહેવામાં આવે છે કે તમે રાજકારણમાં જોડાશો? તો કે ના, હું રાજકારણમાં નહીં જોડાઉં, હું અપોલિટિકલ છું, હું રાજકારણથી દૂર છું અને રાજકારણમાં પ્રવેશવાનો મારો કોઈ ઈરાદો નથી. બોલિવૂડમાંથી તમને ખબર છે કે ઘણા બધા લોકો એ રાજ્યસભે પણ ગયા છે. હમણાં પેલા મંડીમાંથી ચૂંટાયેલા નટી એ વિવાદો માટે જાણીતા છે, એમના નિવેદનોના વિવાદો માટે જાણીતા છે, કંગના રનૌત. પણ સુનિલ દત્ત જેવા ગરિમાપૂર્ણ વ્યક્તિત્વો અને ઘણી બધી વ્યક્તિઓ બોલિવૂડની એ રાજકારણમાં જઈને એમણે પોતાનું યોગદાન સુપેરે કર્યું છે. કેટલાક રાજકારણમાં ગયા અને અટકચાળા કરીને પાછા નીકળી ગયા, કેટલાક ફેલ ગયા રાજકારણની અંદર. પણ સૈફ અલી ખાન એમ કહે છે કે ના, હું અપોલિટિકલ જ રહેવા માંગુ છું ને કોઈ પાર્ટીને હું ટેકો પણ જાહેર કરતો નથી. પણ એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે મને રાહુલ ગાંધી ગમે છે. હવે વાત સૈફ અલી ખાનની આવે ત્યારે કરીના કપૂર એ ક્યારેક, તમને ખ્યાલ છે કે એક જમાનામાં રંદેવું વિથ સિમી ગરેવાલ એ પ્રોગ્રામ આવતો હતો અને એ પ્રોગ્રામમાં ભલભલી હસ્તીઓ, એ પછી ફિલ્મી હસ્તીઓ હોય કે રાજકીય હસ્તીઓ હોય, સત્તાધીશો હોય કે વિપક્ષના હોય, ઉદ્યોગપતિઓ હોય કે બીજા ક્ષેત્રની નામાંકિત હસ્તીઓ, સ્પોર્ટ્સમેન હોય. આજે પણ હું તો તમને બધાને સલાહ આપીશ કે તમે સિમી ગરેવાલનો એ પ્રોગ્રામ હજુ પણ તમને યુટ્યુબ પર જશો તો એ મળશે, એના એપિસોડ મળશે અને ફૂલ ફ્લેજ ઇન્ટરવ્યુ, દિલ ખોલીને વાત કરવાનું, એમાં કોઈ મોકળાશથી વાત કરે એ વ્યક્તિ જે આવે. અને સિમી ગરેવાલની ટેક્ટ હતી કે કઈ રીતે એમણે બહુ પ્રેમથી વાતો કઢાવવી અને બહુ જ પોપ્યુલર પ્રોગ્રામ હતો. એ પ્રોગ્રામમાં ક્યારેક શરૂઆતના સમયમાં અભિનેત્રી કરીના કપૂરને પણ તેડાવવામાં આવી હતી અને કરીનાને એ વખતે કહ્યું હતું કે તમને, કરીનાને પૂછવામાં આવ્યું હતું કે એને કોઈને ડેટ કરવાનો હોય તો કોને કરવાનું પસંદ કરે? તો કરીનાએ એ વખતે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું સિમી ગરેવાલને કે રાહુલ ગાંધીને એ ડેટ કરવા અને એમને જાણવાની એની ઈચ્છા હતી. અને આ વખતે સંયોગ જુઓ, જો કે ઇન્ટરવ્યુ ખૂબ જૂનો છે, પણ સૈફ અલી ખાને જ્યારે આ ઇન્ડિયા ટુડેના કોન્ક્લેવમાં વાત કરી ત્યારે સિમી ગરેવાલના એ કાર્યક્રમની પણ વાત નીકળવી એ સ્વાભાવિક છે. એ વખતે કરીનાએ સંકોચ સાથે કહ્યું હતું, क्या मुझे ये कहना चाहिए, क्योंकि मुझे नहीं लगता कि मुझे ये कहना चाहिए, ये विवादित हो सकता है, क्योंकि मैं उन्हें जानना चाहती हूं, राहुल गांधी, मैं उन्हें जानना पसंद करूंगी। વર્ષો પહેલા સિમી ગરેવાલને કરીના કપૂરે આ રીતે ડેટ કરવા માટે એની ઈચ્છા હતી. કપૂર ખાનદાનની આ દીકરી, બહુ જ જાણીતી અભિનેત્રી અને સૈફ અલી ખાનના પત્ની, એ આજે આપણે એમની આ વાત એટલા માટે કરીએ છીએ કે ઇન્ડિયા ટુડેના કોન્ક્લેવમાં એમણે રાહુલ ગાંધીના સંદર્ભમાં વાત કરી છે સૈફ અલી ખાને, અને સૈફ અલી ખાન એ એની વાત, રાહુલને બાહોશ અને પ્રામાણિક ગણાવવાની વાત એ પણ બાહોશી માગી લે છે. વ્યક્તિ જ્યારે બોલે છે ત્યારે બાહોશ હોય તો જ બોલી શકે છે. આજકાલનો જે સમય છે એમાં એક સમય હતો કે જ્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધી એ બોલિવૂડમાં બહુ જ લોકપ્રિય હતા અને આપણે થંબનેલમાં જે તસવીરો, બે તસવીરો મૂકી છે, એક પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી સાથે તમને છે ને રાજ કપૂર ને દિલીપ કુમાર પણ નીચે બેઠેલા જોવા મળશે, અને હુઝ હુ જે બોલિવૂડના કહી શકાય સુપર સ્ટાર્સ બધા, એ બધા જ એમાં છે. અને બીજી તસવીર છે નરેન્દ્ર મોદી, એ બધા એ એમની એક તસવીર છે. નરેન્દ્ર મોદીને ફિલ્મ સ્ટારોની સાથે ફોટા પડાવવાનો પણ ખાસો શોખ છે, ફિલ્મો બનાવડાવવાનો પણ શોખ છે, પણ નરેન્દ્ર મોદી વિશે જે ફિલ્મો બની છે ફ્લોપ ગઈ છે એ તમે જાણો છો. પણ નરેન્દ્ર મોદીની છબીમાં તમને એક ખાસ જોવા મળશે કે નરેન્દ્ર મોદી આગળ બેઠા છે અને પાછળ બધા જાણે કે ફિલ્મ સ્ટાર, આજના ફિલ્મ સ્ટાર એ બધા બેઠા છે. એમાં પણ તમને કોઈ સંકેત જુદો જોવા મળતો હશે, કારણ કે કેન્દ્ર સ્થાને હું છું, હું છું અને હું છું એ પ્રકૃતિ નરેન્દ્ર મોદીની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો.